સુરતના માંગરોળના ચકચારી ગેંગરેપ કેસમાં કોર્ટે બંને આરોપીને છેલ્લા શ્વાસ સુધી આજીવન કેદની સજા ફટકારી છે. સાડા ચાર મહિના પહેલા નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર એકસો ત્રીસ દિવસમાં જ આ ચુકાદો આપ્યો છે. ગેંગરેપ મામલે પોલીસે કુલ ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા, જેમાં એકનું ટ્રાયલ દરમિયાન બીમારીને કારણે મોત થયું હતું, જેથી બે આરોપી સામે ટ્રાયલ ચાલી હતી અને બંનેને કોર્ટે શનિવારે કસૂરવાર ઠેરવ્યા હતા. નોંધનીય છે કે આ કેસમાં સગીરાની અને તેના મિત્રની જુબાની ખૂબ જ મહત્વની સાબિત થઈ છે. આ ઉપરાંત પોલીસે સાયન્ટિફિક પુરાવા પણ રજૂ કર્યા હતા, જે પણ કોર્ટે માન્ય રાખ્યા. બનાવ સમયે ચંદ્રનો પ્રકાશ હોવાના કારણે અને આરોપીઓએ ફ્લેશ લાઇટ કરતા સગીરાએ આરોપીનો ચહેરો જોયો હતો. કોર્ટમાં પણ પીડિતાએ આરોપીને ઓળખી બતાવ્યો હતો. કોર્ટમાં ગુનો સાબિત કરવા આરોપીએ તેના માલિકને કરેલા કોલના ઓડિયો રેકોર્ડિંગમાં તેર કુકડાના બાંગથી ગુનો સાબિત કરાયો. આજે પોલીસ દ્વારા ગેંગરેપ કેસના બંને આરોપી મુન્ના કરબલી પાસવાન અને રાજુને કોર્ટમાં લઈ આવવામાં આવ્યા હતા. આરોપી મુન્ના વ્હીલચેર પર હતો, જ્યારે આ વ્હીલચેર રાજુ પોતે ખેંચી રહ્યો હતો. કોર્ટના મેઇન ગેટથી કોર્ટરૂમની અંદર સુધી આરોપી મુન્ના પોતાની આંગળીના વેઢે કંઈક મનમાં બોલી રહ્યો હતો. તેની આ હરકત ત્યારે બંધ થઈ જ્યારે જજ દ્વારા તેને સજા ફટકારવામાં આવી. આ સમગ્ર મામલે સુરત જિલ્લા પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ હિતેશ જોઈસરે જણાવ્યું હતું કે આઠ ઓક્ટોબરના રોજ ખૂબ જ ગંભીર અને સંવેદનશીલ ઘટના બની હતી. ત્રણ નરાધમોએ સગીર સાથે દુષ્કર્મ આચર્યું હતું, જે અંગે કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ઘટના બાદ તમામ ટીમો, ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ સાથે પાંચ કિલોમીટરના રેન્જમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. બાઇકના માધ્યમથી આ ગુનો ડિટેક્ટ થયો હતો અને આરોપીઓની ઓળખ થઈ હતી. સુરત પોલીસ દ્વારા ગ્રામ્ય પોલીસની પણ આ કેસમાં મદદ લેવામાં આવી હતી. આરોપીઓની ધરપકડ અડતાલીસ કલાકની અંદર કરવામાં આવી હતી. પચાસથી વધુ અધિકારીઓની ટીમ ડીવાયએસપી આસ આર સરવૈયાના વડપણ હેઠળ કાર્યરત હતી અને સોથી વધુ અધિકારીઓએ આરોપીઓને પકડવા માટે જહેમત ઉઠાવી હતી. ચોવીસ ઓક્ટોબરના રોજ પોલીસે ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી હતી. ટેકનિકલ અને નોન ટેકનિકલ પુરાવા, એફએસએલના રિપોર્ટ, વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી, તમામ પ્રકારના આદર્શ પુરાવા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પંદર ફેબ્રુઆરીના રોજ કોર્ટે આરોપીઓને દોષી ઠેરવ્યા હતા અને તેમને આજે જીવનના છેલ્લા શ્વાસ સુધીની સજા ફટકારવામાં આવી. એફએસએલ રિપોર્ટ અને વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી રિપોર્ટ ઝડપથી મળી રહે તે માટે ડીવાયએસપી લેવલથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું હતું. બંને રિપોર્ટ પંદર દિવસમાં કોર્ટમાં દાખલ કરવામાં આવ્યા હતા, જે મહત્વપૂર્ણ પુરાવા સાબિત થયા. સાયન્ટિફિક પુરાવામાં ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવ્યા, કારણ કે વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી રિપોર્ટમાં સ્પષ્ટપણે જાણવા મળ્યું હતું કે આરોપી પોતાનો ગુનો સ્વીકારી રહ્યો હતો.
નવરાત્રી દરમિયાન બનેલી આ ઘટનાએ આખા ગુજરાતને હચમચાવી નાખ્યું હતું. એક તરફ પોલીસે ઝડપથી આરોપીઓની ધરપકડ કરી અને ચાર્જશીટ દાખલ કરી, તો બીજી તરફ કોર્ટમાં ટ્રાયલ પણ ઝડપથી થાય તે માટે હાઈકોર્ટ તરફથી નિર્દેશ આપવામાં આવ્યા હતા. કોર્ટમાં ટ્રાયલની કામગીરી પણ ખૂબ જ ઝડપી ગતિએ ચાલુ હતી. નવરાત્રી દરમિયાન બનેલી આ ઘટનાએ આખા ગુજરાતને વિચારતા કરી મૂક્યા હતા. એક તરફ પોલીસે ઝડપથી આરોપીઓને પકડ્યા હતા અને બીજી બાજુ કોર્ટે પણ આ કેસમાં તમામ પ્રકારની મદદ કરી હતી. કોર્ટમાં ટ્રાયલની કામગીરી ખૂબ જ ઝડપથી ચાલી હતી. ટ્રાયલના પ્રથમ દિવસથી જ નયન સુખડવાલા દ્વારા આ કેસની ગંભીરતા ધ્યાનમાં રાખી આરોપીઓને દાખલા રૂપ સજા થાય તે માટેની તમામ તૈયારીઓ કરવામાં આવી હતી. આરોપીઓને કડક સજા થાય જેથી સમાજમાં ભય ફેલાય અને માનવરૂપી રાક્ષસો ભયભીત થાય તે માટેની દલીલો કરવામાં આવી હતી. તમામ ટેકનિકલ અને નોન ટેકનિકલ પુરાવાની વિગતવાર વિગતો કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી હતી. સરકારી વકીલે જણાવ્યું હતું કે આરોપીઓએ કૃત્ય આચર્યા બાદ પોતાના માલિકને ફોન કરીને હકીકત જણાવી હતી અને સામે પૈસે પૈસા આપીને આખો કેસ રફે દફે કરી દેવા માટે વાત કરી હતી. જે તમામ વાતનું રેકોર્ડિંગ આરોપીઓના માલિકે પોતાના ફોનમાં કરી પોલીસ સમક્ષ હાજર કર્યું હતું, જેમાં આરોપી જે સમયે નાસભાગ કરી રહ્યા હતા ત્યારે જે તે સમયે રોકાયા હતા અને જે જગ્યાએથી તેઓ વાત કરી રહ્યા હતા ત્યાંથી તેર વાર કુકડો બોલતો હતો, જેથી ઓડિયોગ્રાફી સાથે કોઈ છેડછાડ કરવામાં આવ્યું ન હોવાનું સાબિત થતા ગુનો આરોપીઓએ આચર્યો હતો તે તેર કુકડાની બાંગથી સાબિત થયો હતો. પોતાની સાથે થયેલા આ જઘન્ય કૃત્ય અંગે પીડિતાએ પોતાની આપવીતી એક એક કરીને કોર્ટ સમક્ષ રજૂ કરી હતી. તેણે જણાવ્યું હતું કે કઈ રીતે આરોપીઓ તેને ખેંચીને ખેતરમાં લઈ ગયા હતા અને તેના મિત્રને નિર્વસ્ત્ર કર્યો હતો. આ સમગ્ર બાબત તેણે કોર્ટ સમક્ષ વર્ણવી હતી. સાથે તેણે જણાવ્યું હતું કે આરોપીઓના મોબાઈલના ફ્લેશ લાઇટથી તે આરોપીઓને ઓળખી શકી હતી. પીડિતા નિર્ભય બનીને આરોપીઓ વિરુદ્ધ નિવેદન આપી શકે અને ભયભીત ન થાય તે માટે કોર્ટની અંદર આરોપીઓને પડદા પાછળ રાખવામાં આવ્યા હતા, જેથી પીડિતાએ કોઈ પણ દબાણ વિના પોતાનું નિવેદન આપી શકે. આ ગેંગ રેપ કેસમાં કુલ ત્રણ આરોપી હતા, જેમાં મુન્ના કરબઅલી પાસવાન, રામ સજીવન ઉર્ફ રાજુ અને શિવશંકર ઉર્ફે દયાશંકર ચોરસિયાને પોલીસે ઝડપી લીધા હતા. જોકે ટ્રાયલ દરમિયાન બીમારી સબબ શિવશંકરનું મોત થતા કોર્ટમાં અન્ય બે આરોપીઓ સામે ટ્રાયલ ચાલી હતી, જેમાં સાક્ષીઓની જુબાની અને સંયોગિક પુરાવાઓને ધ્યાનમાં રાખી કોર્ટે બંનેને કસૂરવાર ઠેરવ્યા અને સોમવારે સત્તર તારીખે આજીવન કેદની સજા ફટકારી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.